નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેશન, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. પાલનપુરમાં 1 કરોડની પ્રતિબંધિત દવાનો જથ્થો મળ્યો. નાર્કોટિક્સની ટીમની કાર્યવાહી. કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરોની ટીમે પાલનપુરમાંથી પ્રતિબંધિત દવાઓનો 1 કરોડનો જથ્થો જપ્ત કર્યો છે. તેમાં 2800 કોડિનની બોટલો, 26,000 ટ્રામાડોલના ઇન્જેક્શન કબજે કર્યા છે. અગાઉ એનડી ફાર્માસ્યુટિકલ કંપનીના માલિકની ધરપકડ કરાઈ હતી, જેણે પાલનપુરમાં ગોડાઉનમાં આ જથ્થો હોવાનું કબૂલ્યું હતું. સ્થાનિક સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ધાનેરા અને થરાદ વિસ્તારમાં દરોડા પાડીને બે આરોપીને પકડી પાડ્યા હતા તથા આરોપીઓ ગેરકાયદે દવાઓ બનાવતા હતા. તેથી કેન્દ્રીય બ્યુરોની ટીમે મુદ્દામાલ જપ્ત કરી Palanpur પોલીસને સોંપ્યો છે. આ દંપતી એનડી ફાર્માસ્યુટિકલના માલિક છે. રિમાન્ડ દરમિયાન આ આરોપી દંપતીએ તેમનું ગોડાઉન પાલનપુરમાં પણ હોવાની કબૂલાત કરી હતી, જેના પગલે નાર્કોટિક્સની ટીમે પાલનપુરમાં ધામા નાખ્યા હતા. મોડી રાત્રે નાર્કોટિક્સની ટીમે પાલનપુરમાં આ ગોડાઉન ઝડપી પાડ્યું હતું અને ત્યાંથી મોટા પ્રમાણમાં પ્રતિબંધિત દવાઓનો જથ્થો કબજે કર્યો હતો. 2800 કોડિનની બોટલો, 26,000 ટ્રામાડોલના ઇન્જેક્શન, અન્ય પ્રતિબંધિત દવાઓ માર્કેટમાં ઘૂસે તે પહેલાં જ નાર્કોટિક્સની ટીમે જપ્ત કરીને મોટું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું છે.
2872 जो है वो कोडीन की बोतलें हैं और 26,230 ट्रामाडोल के इंजेक्शन व टैबलेट दोनों चीजें हैं। उसके साथ में एक नाइट्राजेपाम है जो भारी मात्रा में मिली है, तकरीबन 1,81,690 टैबलेट वो मिली है। और उसके अलावा क्लोनाजेपाम मिली है 16,620, उसके अलावा लोराजेपाम 2030 टैबलेट और अल्फ्राजोलम जो है वो तकरीबन 2000 टैबलेट के आसपास की रिकवरी हुई है, जो तकरीबन कुल मिला के 37 कार्टून के आसपास जो है वो अवैध एनडीपीएस दवाइयों की रिकवर किए हैं।
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 15 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.